નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સહાયક જુનિયર ક્લાર્કની ગઈકાલે નોટિફિકેશન આવ્યું છે અને ભરતી પણ આવી ગઈ છે. જગ્યાનું નામ છે સહાયક જુનિયર ક્લાર્ક. ટોટલ જગ્યાઓ કેટલી છે તો 612 છે. એની અંદર 268 જેટલી બિન અનામત છે. ત્યાર પછી 61 જેટલી જે ઈડબ્લ્યુએસ કહીએ એની જગ્યાઓ છે. 137 જેટલી સામાજિક, શૈક્ષણિક અને પછાત વર્ગની જગ્યાઓ છે ઓબીસીની. ત્યાર પછી એસસીની 17 જગ્યાઓ છે. 129 જગ્યાઓ એસટી માટે છે. દિવ્યાંગ ઉમેદવારોની જે અનામત છે એમાં હાલ 36 ખાલી જગ્યા જે તે કેટેગરીમાં સમાવવાની રહેશે. લાયકાત ખાસ જોઈ લઈએ તો ફક્ત ગ્રેજ્યુએશન જ છે, એ પણ સેકન્ડ ક્લાસ સાથે હોવું જોઈએ. સરકાર માન્ય ટ્રિપલ સીની પરીક્ષા છે એ પણ તમારે પાસ કરેલી હોવી જોઈએ. ફિક્સ વેતન છે એ ટોટલ 26,000 છે, 3 વર્ષ સુધી ફિક્સ રહેશે અને ત્યારબાદ જે પે મેટ્રિક લેવલ છે 19,963 200ની ગ્રેડ પેમાં બેઝિક નિયમ મુજબ મળી શકતા ભથ્થાઓ પણ એડ થશે. વયમર્યાદા 33 વર્ષથી વધુ નહીં, સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય અને એવા ઉમેદવારો જો આની અંદર ભરતીમાં ફોર્મ ભરે છે તો એમના માટે છૂટછાટ છે. આ સિવાય અનામત વર્ગ કેટેગરી માટે પણ છૂટછાટ છે. એની સૂચનાઓ આગળ આવે છે તો આપણે જોઈ લઈશું. ટ્રિપલ સી માટે કમ્પ્યુટરનું બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ. આ દરેક ભરતીમાં આપણને ખ્યાલ છે કે કમ્પ્યુટરનું પ્રાથમિક જ્ઞાન હોવું જોઈએ અને એનું પ્રમાણપત્ર પણ હોવું જોઈએ. તો એની વાત કરેલી છે આ મુદ્દાની અંદર. કોઈપણ માન્ય સંસ્થા હશે અને એની અંદરથી તમે કમ્પ્યુટરનું સર્ટિફિકેટ મેળવેલું હશે તો એ માન્ય ગણાશે. 10મામાં કે 12મામાં કોમ્પ્યુટર વિષય સાથે પરીક્ષા પાસ કરી હશે તો પણ એવા પ્રમાણપત્રો માન્ય ગણાશે. હવે અહીં ચોખ્ખી સૂચના લખી છે કે શૈક્ષણિક લાયકાત, કોમ્પ્યુટર સંબંધિત શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોને કોઈપણ સંવર્ગમાં સીધી ભરતીથી નિમણૂક પામેલ કર્મચારીઓ, અધિકારીઓને ટ્રિપલ સી કે ટ્રિપલ સી પ્લસની પરીક્ષામાંથી મુક્તિ આપવાનું ઠરાવેલ છે. એટલે આવી પરીક્ષા પાસ કરેલ હોય તો ભરતી પછી તમારે પરીક્ષા આવી પાસ કરવાની રહેશે નહીં. ઓનલાઈન અરજી કરતી વખતે સૂચનાઓ ધ્યાનમાં લેવાની છે કે ટોટલ 500 રૂપિયા જેટલી ફી છે, પરંતુ અનામત કેટેગરીના ઉમેદવારો માટે 250 રૂપિયા ફી છે. દિવ્યાંગ ઉમેદવાર હોય તો એમને એક પણ રૂપિયો ભરવાનો નથી. હવે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15/4/2024 છે અને ફી ભરવાની છેલ્લી તારીખ 25/4/2024 છે. તો આ પણ ખાસ ધ્યાનમાં રાખીશું. 10 દિવસ થોડા વધારાના આપેલા છે ફી ભરવા માટે. ઉમેદવાર ઓનલાઈન ફોર્મમાં ભરેલ વિગતો ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને પ્રમાણિત નકલો છે એ માગે ત્યારે રજૂ કરવાની રહેશે. ચકાસણી દરમિયાન કોઈ ફેરફાર જણાશે, તફાવત જણાશે તો ઉમેદવાર એની ભરતી પ્રક્રિયામાંથી રદબાતલ ગણાશે. ઉમેદવારે પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સાઇન અપલોડ કરવાના છે. જે પાસપોર્ટ સાઇઝનો ફોટો તમે અપલોડ કરો છો એ જ પાસપોર્ટ સાઇઝ ફોટાની થોડી વધુ કોપી પણ રાખવાની છે. સમગ્ર ભરતી પ્રક્રિયા દરમિયાન તેવો જ ફોટો રજૂ કરવાનો રહેશે, તો આ પણ ધ્યાનમાં રાખીશું. હવે એક ઉમેદવાર એક જ વખત અરજી કરી શકશે. એકથી વધુ વખત અરજી કરેલ હોય તો છેલ્લે ફી સાથે કન્ફર્મ થયેલી અરજી જ માન્ય ગણાશે. ફીના નાણાં પરત મળવાપાત્ર રહેશે નહીં. ઉંમર, લાયકાત અને અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે, એટલે 15/4/2024ના રોજને ગણવામાં આવશે. માર્કશીટની અંદર કે ડિગ્રી સર્ટિફિકેટમાં ગ્રેડ જ દર્શાવેલ હોય, ટકાવારી દર્શાવેલ ના હોય તો ટકા ચોખ્ખા દેખાય અથવા તો મેળવેલ ગુણ ચોખ્ખા દેખાય એ પ્રમાણે માન્ય યુનિવર્સિટીનું કન્વર્ઝન કોષ્ટક રજૂ કરવાનું રહેશે. એ તમારી જે તે યુનિવર્સિટીમાંથી તમને આપી દેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય એ કર્મચારીએ અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે છેલ્લા માસની પગાર સ્લીપ રજૂ કરવાની રહેશે. ઉપરાંત એક કરતાં વધુ હોદ્દા પર ફરજ બજાવેલ હોય તો એમને પ્રમોશન કે સિલેક્શનના હુકમની નકલ અવશ્યપણે રજૂ કરવાની રહેશે. મૂળ ગુજરાતના ઉમેદવાર હોય, અનામત જાતિના ઉમેદવારે અનામત જગ્યા ઉપર કે બિન અનામત જગ્યા ઉપર અરજી કરવાની છે કે કેમ તે પહેલાં ફિક્સ કરી લેવાનું છે. અરજીમાં પણ સ્પષ્ટપણે દર્શાવવાનું છે. તો બિન અનામત જગ્યા ઉપર ઉમેદવારોને લાગુ પડતા ધોરણો લાગુ પડશે, જો અનામત કેટેગરીમાં તમે પ્રમાણપત્રો રજૂ કરી શક્યા નથી તો. અનામત કેટેગરીના ઉમેદવારો જો પોતાની અનામત કેટેગરીનો લાભ લેવા માગતા હોય તો ચોક્કસ સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અને આવું પ્રમાણપત્ર એ પ્રમાણપત્રનો ક્રમ અને તારીખવાળું હોવું જોઈએ અને ઓનલાઈન પણ દર્શાવવું પડશે. તો અનામત કેટેગરીના તમામ ઉમેદવારોને 5 વર્ષની ચોખ્ખી છૂટછાટ આપવામાં આવેલ છે અને આવી છૂટછાટ છે એ જાતિના સર્ટીને આધારે આપવામાં આવશે. નિયમો અનુસાર મહિલા ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. મહિલા ઉમેદવાર જો તેમના પતિના પિતાના બદલે પતિના નામે અરજી કરવા માગતા હોય તો લગ્ન રજિસ્ટ્રેશનની અસલ પ્રમાણપત્રો ચકાસણી સમયે એની નકલ રજૂ કરવી જરૂરી છે. તો અહીં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો એટલે કે એસસી, એસટી, ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેટેગરીના તમામ ઉમેદવારો માટે અહીં ઘણી બધી સૂચનાઓ આપેલી છે. પરંતુ અહીં ટૂંકમાં તમને જણાવી દઉં કે તમારે સક્ષમ અધિકારીનું જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે. એની અંદર પ્રમાણપત્રનો ક્રમ આપેલો હોવો જોઈએ અને તારીખ પણ આપેલી હોવી જોઈએ, જે અરજી કરતા સમયે દાખલ કરવાની રહેશે. આમાંથી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે એસઈબીસી એટલે કે ઓબીસી ઉમેદવારે એના નોન ક્રિમિલેયર રજૂ કરવાનું થાય છે અને આ નોન ક્રિમિલેયરમાં પણ પ્રમાણપત્ર નંબર અને તારીખ આપેલી હોવી જોઈએ. જે અરજી છેલ્લી અરજી કરવાની તારીખ છે 15/4/2024, ત્યાં સુધી આવા પ્રમાણપત્રો છે માન્ય હોવા જોઈએ, એટલે એક્સપાયર થઈ ગયેલા હોવા જોઈએ નહીં. ત્યાર પછી અનામત વર્ગનો લાભ મેળવવા ઈચ્છતા ઉમેદવારો તેના સમર્થનમાં સક્ષમ અધિકારીશ્રી દ્વારા નિયત નમૂનામાં આપવામાં આવે જાતિ પ્રમાણપત્રની નકલ અરજી સાથે અચૂક સામેલ કરવાની રહેશે. અરજીપત્રક સાથે જાતિ પ્રમાણપત્રની નકલ સામેલ નહીં હોય તો પાછળથી સ્વીકારવામાં આવશે નહીં અને અરજીપત્રક છે એ રદ ગણવામાં આવશે. ત્યાર પછી એસઈબીસી ઉમેદવારો છે એમનું નોન ક્રિમિલેયર પ્રમાણપત્ર છે એ 1/4/2022થી લઈ 15/4/2024 સુધીમાં ઇસ્યુ થયેલું હોવું જોઈશે. એવી જ રીતે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટેના પાત્રના પ્રમાણપત્રો ઇસ્યુ થયાના 3 તારીખથી 3 વર્ષ સુધી માન્ય ગણવામાં આવશે. તો આ પણ ધ્યાનમાં રાખવાનું છે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે. આ સૂચનામાં એવું કહેવું છે કે જો કોઈ કેટેગરી અનામતવાળો ઉમેદવાર છે એ બિન અનામત એટલે કે ઓપનની જગ્યા લેવા માટે લાયક હશે તો એ ઉમેદવારને ઓપનની જગ્યા આપવામાં આવશે. ખાસ અહીં જોવાનું છે કે રોસ્ટર અભિપ્રાય મુજબ દરેક કેટેગરીના ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં તમામ પ્રકારની છૂટછાટ સાથે કોઈપણ સંજોગોમાં અરજી સ્વીકારવાની છેલ્લી તારીખે 45 વર્ષ કે તેથી વધુ ઉંમર થવી જોઈએ નહીં. અને જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરી કરતો કર્મચારી અરજી કરે છે તો એને 45 વર્ષની બાધા રહેશે નહીં. ઉમેદવારને પાછળથી અરજીમાં દર્શાવ્યા બાદ કેટેગરી બદલવાની કોઈ રજૂઆત ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. ત્યારબાદ ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મમાં યોગ્ય સ્થાને પોતાનો મોબાઈલ નંબર લખવો અનિવાર્ય છે, જે ઉપર ભવિષ્યમાં ભરતી અંગે સંદેશો આપી શકાય. યોગ્ય મોબાઈલ નંબર લખેલ ન હોય તેવા ઉમેદવારોને સંદેશ ન પહોંચે તો તે અંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કોઈ જવાબદારી રહેશે નહીં. ખાસ જોઈ લેશો કે સદરહુ જગ્યાની ભરતી પ્રક્રિયા અંગે ઉમેદવારને કોઈ જ લેખિત વ્યવહાર, પત્ર વ્યવહાર કરવામાં આવશે નહીં. ઉમેદવારો એ આ જગ્યાની આગળની ભરતી પ્રક્રિયા અંગેની જાણકારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ જે અહીં આપેલી છે એ જોતા રહેવા વિનંતી છે. આ વેબસાઇટની જે લિંક છે એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઉમેદવારોએ લેખિત પરીક્ષા ઇન્ટરવ્યૂ માટે સ્વખર્ચે આવવાનું રહેશે. પસંદગી પ્રક્રિયાના અધિકારો સક્ષમ સત્તા દ્વારા નક્કી કરેલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની staff selection committee municipal corporation commissioner Shri પાસે અબાધિત રહેશે. આ કમિટી મ્યુનિસિપલ કમિશનરનો નિર્ણય આખરી રહેશે. ત્યાર પછી કોઈપણ વિગતો જો તમે ભૂલ ભરેલી હશે અથવા તો ખોટી દર્શાવેલી હશે તો કોઈપણ તબક્કે તમારો જે પસંદગી છે એ રદ કરવામાં આવશે. સીધી કે આડકતરી રીતે સ્ટાફ સિલેક્શન કમિટીના સભ્યો ઉપર લાવવામાં આવેલ દબાણ માલુમ પડે તો ઉમેદવાર ગેરલાયક ઠરાશે. તો મિત્રો, આ પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મસ્ત મજાની ભરતી છે સહાયક જુનિયર ક્લાર્કની. ટોટલ 612 જગ્યાઓ માટે છે. આની અંદર ફોર્મ કેવી રીતે ભરવું એનું સંપૂર્ણ મેન્યુઅલ નીચે આપેલું છે. આ જે પીડીએફ છે એ તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. કોઈપણ મુદ્દાનો ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ઓનલાઈન અરજી ફી અને તેની રસીદ અંગેની સૂચનાઓ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આ પીડીએફ મળે એની અંદર આપેલી જ છે. યુઝર મેન્યુઅલ પણ આપેલું છે કે કેવી રીતે તમારે ફી પેમેન્ટ કરવું, આ બધું જ અહીં વિગતવાર દર્શાવેલું છે. છતાં પણ કંઈ ખ્યાલ ના આવે તો વિડીયોના કમેન્ટ બોક્સમાં અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો, જેથી એ લોકો પણ જોબ અંગેની માહિતી મેળવી શકે.